નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આજે પવિત્ર shravan masના અંતિમ સોમવારે શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જામી છે. ખાનપુર તાલુકાના મહીસાગર તીર્થધામ દેગમડા ખાતે વર્ષોની પરંપરા મુજબ શ્રાવણના છેલ્લા દિવસે એકલિંગજી મહાદેવને ધજા ચડાવવામાં આવે છે. આ વર્ષે પણ પરંપરા મુજબ ભક્તો દ્વારા ધજા ચડાવવામાં આવી. આજુબાજુના પંથકમાંથી લોકો પોતાની માનતા પૂરી કરવા તેમજ મહાદેવને ધજા ચડાવવા માટે ઉમટી પડ્યા છે. ત્યારે મંદિર પ્રશાસન દ્વારા પણ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા સોમવારે ભક્તો દ્વારા મા મહીસાગરના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
મહીસાગર માત કી.
એકલિંગજી મહાદેવ કી.
જય મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય મહીસાગર. આજે ગુજરાતના shravan masની અમાવસ્યા જે આજે સોમવારના દિવસ પડે છે, એ સોમવતી અમાવસ્યા કહેવાય. એનું અનેરું મહત્વ છે. ભક્તો દ્વારા શિવપૂજન ને પંચામૃતથી સ્નાન કરાવવામાં આવે છે અને શિવને પ્રસન્ન કરવા માટે એમની યથાશક્તિ પ્રમાણે પૂજન કરે છે. અને આ અમારે મહીસાગર જિલ્લાના વિવિધ સંગઠનોને વિવિધ ગામડાઓ દ્વારા ભોલેનાથને, મા મહીસાગરને અને કુબેર ભંડારીને ધજાઓ ચડાવવામાં આવે છે. એનો આજે મહાઉત્સવ છે. વરસાદ છે તો બી ભાવિ ભક્તો એમની મનોકામના પૂર્ણ થાય તે ધજા લઈને આવવાના છે. એમને માટે અહીંયા શ્રદ્ધાળુઓ દ્વારા જમણવાની અને મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. જે આપણે બધા શ્રદ્ધાળુઓ આવશે એમને મહાપ્રસાદ વિતરણ કરવામાં આવશે. મા મહીસાગર અને મહાદેવ બધાની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છાઓ સાથે જય મહાકાલ.